હાલો.
બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પ્રશ્ન પૂછો, શું છે?
હા, કઈ વાંધો નહીં. હવે પ્રશ્ન આપણો એ છે કે જમીન છે એ લગભગ વારસા એન્ટ્રી કરી નાખી અમે 30 વર્ષ થઈ ગયા.
ઓકે.
અને ત્રણ ખાતા છે ઉપર નીચે એક લાઈનમાં, વચ્ચે છે, વચ્ચે વસેરા ભાઈનો નંબર છે, પછી સૌથી નીચે મારો નંબર હતો અને ઉપર હતો મોટા ભાઈનો નંબર, બરોબર.
હમ હમ હા, બરોબર બરોબર છે.
હવે છેલ્લા 3 વર્ષ પહેલા મોટા ભાઈએ મારી સાથે એમ કીધું મને કે સર્વે નંબરમાં ઉપર નીચેનું કઈ ન હોય કે ઉપરનો હિસાબ તારો થાય, હેઠલો મારો થાય.
હમ હમ
એટલે ઉપરની જમીન છે ખરાબ વાળી છે બહુ.
હમ હમ હમ
એટલે લગભગ 2 વર્ષ મારી સાથે ડખો કર્યો, ઝઘડો કર્યો.
સરખા ભાગે થયેલા છે, ઓછા વધતી જમીન છે?
આ સરખા ભાગે 5-5 વીઘા.
Okay okay.
હા, 3 અને 5-5 વીઘા. હા, એટલે ખાતામાં એ જે ચોપડી છે એ પણ 5-5 વીઘાની જ છે.
હવે તમારી પાસે કબજો વચલી જગ્યાનો છે કે કબજો ફરી ગયા છે? ટૂંકમાં તમારે કબજો ફેરવવો હોય ને તો ફરી શકશે.
એટલી નીચેની જ.
આવા કેસની અંદર કેજેપી દ્વારા ફરી શકે.
ના, ફેરવવાની વાત નહીં, ના ફેરવવાની વાત નથી, પણ મોટા ભાઈએ શું કીધું કે જે હેઠળનું ખેતર છે ને એ મારું છે ને ઉપરનું તારું છે.
હમ
મેં કીધું 30 વર્ષથી તમે મા બાપ જીવતા હતા એ પેલાથી આ ભાગ પાડેલા છે, માં જીવતા, બાપુજી તો આજે હયાત નતા, તો અત્યારે તમે 30 વર્ષે શું કામ કીધું એમ?
હા, બરોબર છે. હા હા હા. હમ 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 હા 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 હા.
તો ત્યારે મને કેવું જોઈએ.
એમાં કશું થાય નહીં, કશું કઈ થાય નહીં, ચિંતા કરો માં.
હા હા, એટલે એમણે હવે એમણે શું કર્યું છે સાહેબ, એમણે શું કર્યું છે કે એ જમીન અહીંયા ગયા વર્ષે વેચી નાખી જે મારા ભાગની છે.
તમે ઈચ્છો, જો મારી વાત સમજો. હમ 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 તો વેચી નાખી તેની જે કબજો હોય એને સંભાળવો પડે કે તમારી જગ્યા ન લઈએ ગઈ.
હા, એટલે જે વ્યક્તિ લેનાર છે ને એને એમ કીધું કે ભાઈ બધું થઈ જાય. વકીલે એને એમ પૂછ્યું હતું કે ભાઈ આમાં ધીરુભાઈ સહી કરશે, તો એને એમ કીધું કે ભાઈ સોરી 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 સોરી, હા, એટલે કે ભાઈ તમારા જે ભાગીદાર હિસ્સેદાર છે એ આમાં સહી કરશે, તો કે એ સહીનું બધું થઈ જાય.
તમારું નામ નહીં બોલો, નામ નહીં બોલો. હમ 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 હા હા.
હવે 2 વર્ષથી મારી સાથે એ બાબતમાં બોલા પણ થઈ ગયેલા છે અને કુટુંબમાં અમે એકબીજા ભાઈઓ આવ જાવ નથી કરતા આ કિસ્સાના લીધે.
હમ હમ ભાઈને સમજાવો ને કે તે વેચી નાખ્યા પછી હું કામ ઉપાધિ કરે, ખરીદનારો લડશે મારી સામે. કઈ ભાઈને હું કામ સંબંધ કાપવા જોઈએ, ભાઈએ તો વેચી નાખી.
હા હા, એટલે એમણે જે કઈ કર્યું એ હવે જમીન જે છે એને મારે મૂળ હિસ્સો જોતો હોય તો એની વારસાઈ એન્ટ્રી જે તે વખતે હતી એ વખતે ચતુર્દિશા મેં પોતે લખાવેલી છે 25 વર્ષ પહેલા, બરોબર?
હમ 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 એમ નહીં, તમે તમારો કબજામાં જ બેઠા છો કે કબજો ફરી ગયા છો?
30. હવે કબજો અત્યારે મને છે ને એના નામનો તો એમાં આપ્યો છે જે મારી પાસે અત્યારે છે,
તો એમાં કશું નહીં થાય, ચતુર્દિશા ભલે લખેલી રહી.
બરોબર. હા હા હા
હું તમને એ તો સમજાવવા માંગતો હતો પહેલેથી, કબજા ફરી શકશે એમ, પણ હવે કબજા તમે સંભાળી લીધા છે એકબીજાથી, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી તમારો કબજો ફરી શકે, બાકી તમારો કબજો યથાવત રહે જ્યાં છે ત્યાં.
હા હા હા,
હા, એમાં કશું કરતા નહીં, કોઈ ખર્ચો નહીં કરતા.
અચ્છા, હા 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 હા
કોઈ તમને સલાહ આપે કે લાવો આમ કરાવી દઉં, તો પછી તમે રમણીકભાઈને યાદ કરશો કે એને મને કીધું હતું ખર્ચો ન કરતા એમ.
હા,
આ મારા વાક્ય યાદ રાખજો.
બરોબર બરોબર છે. એટલે એમાં જે તે હવે એ જે જગ્યા છે ને એમાં બોર અને વિદ્યુત એ મારા નામે છે અને આજની તારીખે બિલ મારા નામે આવે છે.
કશું કશું થઈ શકશે નહીં એમાં. હમ
હવે કબજો એમની પાસે, જે ખરીદનાર એની પાસે ગયો છે.
હમ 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 હમ
તો હજી હું બિલ વીજ બિલ કે બિલ ફેરવતો નથી, કારણ કે મેં કીધું એ કબજો મારે જતો કરવો નથી.
કાંઈ ન કરાય, ભલે ભલે રહ્યો બિલ ને બધા ભલે બોલે. તમે નવી અરજી કરશો તો તમને તમારા નામે નહીં મળે, એ ધ્યાન રાખજો.
હા
એટલે તમારે શું કરવાનું, વારસા એડ કરવાની.
હા હા
વારસા એડ કરીને વારસદાર નામે બીજું કનેક્શન અહીં માગી લેજો. આ તમને રસ્તો બતાવું.
હા, બરોબર છે.
ઓલી આંગળી એમને રાખવાની જ આપણે, સમજાણું? અહીંયા બીજી જરૂર પડે ત્યાં બીજું કનેક્શન મેળવી શકશો જો કનેક્શનનો પ્રશ્ન હોય તો.
હા, એ મેં લઈ લીધું કે એ હમણાં 2 વર્ષ પહેલા મેં લઈ લીધું.
બસ, હાઈ ક્લાસ. તો રેકોર્ડ કઈ ફેરવવો નથી આપણે, એ આપણો જયારે દબાશે ત્યારે આવશે તમારી પાસે.
હા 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 ઓકે ઓકે હા હા હા
આ કામમાં સિવિલ કોર્ટમાં જવું પડે, પણ આપણે પહેલ નથી કરવી, એને કરવા દો.
બરોબર છે. એટલે હું એ પૂછતો હતો કે આપણે વારસાઈ એન્ટ્રીના જે તે કાગળો હોય એ અત્યારે આપણે નીકળી શકે ખરા? કારણ કે 7/12માં એ ન બતાવે.
હા, નીકળી શકે, નીકળી શકે. એને સાધનિક કાગળ કહેવાય.
નીકળી શકે?
જે વારસા એન્ટ્રી હોય ને એ વારસા એન્ટ્રી નકલ લખવાની.
હા હા
હું તમને આમાં આરટીઆઈ ની નકલ મોકલું, એમાં ખાલી 3 લીટી લખવાની, ઉપર તમારું નામ લખવાનું, સરનામું લખવાનું, અને પછી વિગત લખેલી છે ને ત્યાં લખી નાખવાનું, નોંધ અમારે આટલાની સાધનિક કાગળો આપવા વિનંતી.
હા, મોકલી. હા હા, બરોબર બરોબર.
પતી ગયું. આટલું જ ભરવાનું છે ફોર્મમાં.
એટલે તાલુકામાંથી મને
બાકી નીચે પૈસા ભરવાના છે. હા, તાલુકામાં નહીં, તમારા તાલુકા મામલતદાર કચેરીમાં તમારે દેવાનું છે.
મામલતદાર કચેરી, મામલતદાર કચેરીમાં.
હા, અને તમે ઉપર દઈ શકો તોય હાલે, કલેક્ટર સુધી દઈ શકો ગમે ત્યાં. એ પાછો ધક્કો મારી દે મામલતદારમાં. આરટીઆઈ તમે કલેક્ટર સુધી ગમે ત્યાં દઈ શકો, નીચે ધક્કો લાગી જાય.
બરોબર બરોબર.
હા,
ઓકે ઓકે, બહુ સરસ. લ્યો તમારો આજે.
પ્રાંતમાં દો તો એ મામલતદારમાં જશે.
હા હા હા, ઓકે ઓકે ઓકે, બહુ સરસ.
હા, મોકલાવું તમને નકલ.
આભાર.
હા, ભલે ભલે.
હા હા, ઓકે, આભાર સાહેબ.